રામ રામ ખેડૂત મિત્રો, રામ રામ. આજ તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસ. આજ આપણી માંડવીની પંચોતેર દિવસ જેવું થયું. આ ધ્રોકડીયો ડેમ હે, એ ચોવીસ તારીખે ઓવરફ્લો થઈ ગયો હતો. આપણે આમાં છપ્પન મે દી દવાનો છંટકાવ કરેલું હતો એ બરાબર. એ પછી છંટકાવનો કોઈ મેળ જ નથી આવ્યો. અને હમણાં એક ધારા દસ દી થયા હતા, વરસાદ જ ચાલુ છે. તો આમાં કાબરીનું પ્રમાણ પુષ્કળ પ્રમાણમાં હતું. તો આ જે કાબરી છે એ અટાણે બે દી થયા નો થોડો થોડો મેરવો આવે. તો જે આ મેરવો આવે એટલે એ ઈયળ માટે એક એનો દુશ્મન જ કહેવાય કે ઈયળને અંદર રોગ આવે જાય, આ ધોરી the અને ફુગાઈ જાય. આ આપણી ખેતરમાંથી આ ઘણી જ આ ઈડ છે એ અલગ અલગ ઠેકાણેથી આ ઉપર ને ઉપર જે સોટી, અંદર જે હેઠી મરી હોય એ અલગ, પણ આ તો ઉપર ને ઉપર સોટે ગઈ. અટાણે નવો કોર ચાલુ થઈ ગયો. અને અમુક ટકા જે ઈયળ છે એ પોતાની સંતતિ જાળવવા માટે કોસેટામાં રૂપાંતર થઈ જાય. આ આ હોય એક, આ હોય એક ઈર એવી રીતે હોય જે કોસેટામાં એનું રૂપાંતર થઈ જાય. એ આપણે આણી છે ને જે આ લાવીએ તો એ અંદર એ ઝારું કરે અને એ જીવિત અવસ્થા એટલે કોસેટા અવસ્થામાં એની એનું રૂપાંતર કરી લઈએ. એટલે આપણે એ ન થાય કે ના ના આવતે વરે જો આ એનો કોસેટો, આ ઈયળનો કોસેટો હોય અને જીવિત છે, એની સુરક્ષિત જગ્યા છે એની પસંદ કરી લીધી. જાણે હલાવ્યું એટલે હલશી. જો આ હે અનુકૂળ વાતાવરણ પાછું આ હોય એક હે એ આ રેજાતું હોય તો આ પાછું ફુદામાં પરિવર્તન થાય અને એની સંતતિ હે એ આગળ હાલે. અને એનું ફૂદું જે આ હે એનો આપણે ઝૂમ કરીને જોઈએ તો આ આકાર એનો જે ઈયળ હે આ પ્રકારનું મધે હોય એક હે એની સંતતિ જાળવવા માટે એ ફૂદામાં રૂપાંતરિત થઈ જાય અને.